નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સોમનાથ દાદાના ચરણોમાં નમન સાથે નવા વર્ષને પ્રારંભ કરતા શ્રદ્ધાળુઓ. કમલમ ખાતે ભારતીય જનતા પાર્ટી સમર્થિત સરપંચોનો અભિવાદન સમારંભ યોજાયો. કેનાઈન કલબ દ્વારા અમદાવાદમાં ડોગ શો યોજાયો. રાજ્યપાલની ઉપસ્થિતિમાં સંસ્કાર ધામ ખાતે રજત જયંતિ મહોત્સવ ઉજવાયો. નારકોડ ભૈરવ મિત્ર મંડળ દ્વારા આયોજિત ભક્તિ સંગીત સંધ્યામાં મુખ્યમંત્રી આપી હાજરી. વર્ષના અંતિમ દિવસે સોમનાથ દાદાના ચરણોમાં નમન કરી જતા વર્ષને બાય બાય તેમજ આવતા નવા વર્ષને આવકારવા દેશભરમાંથી ભાવિક ભક્તો સોમનાથ ખાતે ઉમટી પડ્યા હતા અને નવા વર્ષનો પ્રારંભ ભગવાન સોમનાથ દાદાના ચરણોમાં નમન સાથે કર્યો હતો. આ નવા વર્ષની ઉજવણીમાં શનિ અને રવિવાર આવતો હોવાથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ભગવાન સોમનાથના નમન કરવા ઉમટી પડ્યા હતા. આ ભગવાન સોમનાથ દાદાના દર્શન કરી નવા વર્ષને આવકાર્યું હતું. સામાન્ય રીતે શ્રાવણ મહિના અને શિવરાત્રીના દિવસે સોમનાથ મહાદેવના દર્શને મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડતા હોય છે. આ વર્ષે નવા વર્ષે આવકારવા માટે પણ દેશભરમાંથી ભાવિક ભક્તો સોમનાથ દાદાના ચરણોમાં નમન કરી નવા વર્ષની શરૂઆત કરી હતી. તેમજ પરિવારજનો સાથે ભગવાન ભોળાનાથ તેમની મનોકામના પૂર્ણ કરે તેવી પ્રાર્થના પણ કરી હતી. ભારતીય જનતા પાર્ટી સમર્થિત સરપંચોનું ભારતીય જનતા પાર્ટી કાર્યાલય કમલમ ખાતે અભિવાદન સમારંભ યોજાયો હતો. હજારોની સંખ્યામાં સરપંચો તથા તેમના ટેકેદારો ગુજરાતના ખૂણે ખૂણેથી ઉમટી પડ્યા હતા. ઉપસ્થિત વિરાટ જનસંવાદને સંબોધતા પ્રદેશ અધ્યક્ષ જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું કે આજે વિજયના વધામણા માટે સરપંચોના અભિવાદનનો સમારંભ યોજવામાં આવ્યો છે. ગુજરાતમાં 10,000 કરતા પણ વધારે સરપંચો ચૂંટાઈને આવ્યા છે, જેમાં 80% કરતા પણ વધારે ભાજપના સમર્થન અને ભાજપની વિચારધારાને વરેલા સરપંચો ચૂંટાઈ આવ્યા છે. તે સ્વયંભૂ એ આજે ઉપસ્થિત રહ્યા છે. ધાર્યા કરતા પણ વિશાળ સંખ્યામાં સરપંચો અને ગ્રામ પંચાયતના સભ્યો અત્રે ઉપસ્થિત થયા છે. મંડપમાં બેસવાની જગ્યા ઓછી પડી હતી તે ગુજરાતના લોકોનું ભારતીય જનતા પાર્ટીની વિચારધારા અને વિકાસની રાજનીતિ પ્રત્યેનો અહોભાવ દર્શાવે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કાળા ધનને નાથવા માટે કરેલી નોટબંધી અંગે વિરોધ પક્ષ દ્વારા કાગારોળ મચાવવામાં આવે છે. ગુજરાતમાં કોંગ્રેસ પક્ષ એવો પ્રચાર કરે છે કે ગામડામાં ભાજપનો કોઈ જનાધાર નથી, તેવા પ્રચારને આજના અભિવાદન સમારોહ દ્વારા જડબાતોડ જવાબ આપવામાં આવ્યો છે. ગ્રામ્ય પ્રજાએ પણ નોટબંધીના નિર્ણયને સમર્થન આપ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી વિજય રૂપાણીના નેતૃત્વમાં ગામડાઓના વિકાસની દિશામાં જે અનેકવિધ પગલાં લેવાઈ રહ્યા છે તેની સાક્ષાત અનુભૂતિ ગ્રામ્ય જીવનના પ્રત્યેક નાગરિકને થઈ રહી છે. સરપંચની ચૂંટણી જીતતી વખતે જાતિવાદ, વેરઝેર કેમ ઊભા થાય, કેમ અશાંતિ ઊભી થાય તેવા પ્રયાસો કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યા હતા અને સરપંચોની ચૂંટણી સમરસ ન થાય તે માટે એડી ચોટેનું જોર પણ લગાવાયું હતું. જ્યારે ભારતીય જનતા પાર્ટીના સર્વાંગી વિકાસ થાય, ગામડાઓ બેઠા થાય, ગામડાઓની જરૂરિયાત મુજબ સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય તેવી વિકાસની રાજનીતિ કરી રહ્યું છે. આજે યોજાયેલા અભિવાદન સમારોહમાં વિશાળ સંખ્યામાં ઉપસ્થિત જનમેદનીને કોંગ્રેસના આગેવાનો એવો પ્રચાર કરી રહ્યા છે કે સરપંચોને દબાણ કરીને બોલાવવામાં આવ્યા છે, પરંતુ કોઈ પણ સરપંચ દબાણથી આવ્યા નથી. દબાણ તથા શોષણની રાજનીતિ ભાજપની સરકારે પ્રારંભથી જ તિલાંજલિ આપી છે. ગુજરાતના મુખ્યમંત્રી વિજય રૂપાણીએ સને 2017ના નવા વર્ષના પહેલા દિવસે સૌને અભિનંદન આપતા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વિજેતા બનેલા સરપંચોને આવકારતા જણાવ્યું હતું કે આગામી 2017ની વિધાનસભા ચૂંટણીમાં 2/3 કરતા પણ વધુ બહુમતીથી ગુજરાતમાં ભાજપની સરકાર બનવાની છે. સરપંચોની આ વિશાળ જનસંખ્યા એ દિશા તરફ નિર્દેશ આપે છે. સરપંચોએ આ અભિવાદન સમારંભ દરમિયાન પ્રદેશ અધ્યક્ષ જીતુભાઈ વાઘાણી એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગરીબો, મધ્યમ વર્ગ અને કિસાનો માટે જે રાહતો આપી છે તેની જાહેરાત કરી તેને આવકારતો ઠરાવ રજૂ કર્યો હતો. આ ઠરાવને સૌએ સમર્થન આપી વધાવી લીધો હતો. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન ભાજપના મહામંત્રી કેસી પટેલ અને શબ્દશરણ બ્રહ્મભટ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. આ અભિવાદન સમારોહમાં રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અને કેન્દ્રીય કૃષિ મંત્રી પુરુષોત્તમ રૂપાલા, પ્રદેશ અધ્યક્ષ જીતુભાઈ વાઘાણી, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણી, નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ, કેન્દ્રીય રાજ્યમંત્રી હરિભાઈ ચૌધરી, કેન્દ્રીય રાજ્યમંત્રી તથા પ્રદેશ મહામંત્રી મનસુખ માંડવિયા સહિત ગુજરાત ભાજપના સંગઠનના સૌ અગ્રણીઓ, મંત્રીમંડળના સભ્યો, સંસદ સભ્યો તથા ધારાસભ્યો સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. અભિવાદન સમારોહના કાર્યક્રમમાં પહેલા યોગેશ ગઢવી અને ઇન્દિરાબેન શ્રીમાળીએ લોકગીતો પણ રજૂ કર્યા હતા.
19 અને 20મી ચેમ્પિયનશિપ ડોગ શોનું આયોજન અમદાવાદ કેનાઈ ક્લબ દ્વારા ગઈકાલે કરવામાં આવ્યું હતું. આ ડોગ શોમાં Saint Bernard, Puggy, Mastiff, Labrador, Boxer, Beagle, Golden Retriever, Borzoi, miniature breed dogs જેવા શ્વાનો જોવા મળ્યા હતા. આ શોનું આકર્ષણ ડોબરમેન જાતિના શ્વાનોના પોઈન્ટ હતું. આ શોમાં શ્વાનોને સજ્જ કરવા માટે વિદેશની ખાસ જજીસને બોલાવવામાં આવ્યા હતા. આયર્લેન્ડના રોની ટોલ્સ અને સાઉથ આફ્રિકાના જોય મેકફલ શ્વાનોને તેમના વ્યવહાર, શિથિલતા, ચાલ, ગતિ અને પોઇન્ટેડ કાનના આધાર પર જજ કરવામાં આવ્યા હતા.
245 એન્ટ્રીઝ છે આજ માટે, કાલ માટે. ને એમાં અમદાવાદના 30 એક ડોગ છે, બાકી બધા બહારથી આવે છે. એટલે અહીંયા જે પોઈન્ટ્સ કાઉન્ટ થાય તો આપણા જે કોવેટેડ ટ્રોફીઝ હોય આખા ઇન્ડિયાની, એના માટે તો Dog of the Year, Reserve Dog of the Year, Dog of the Year bred in India. તો those dog then in future will represent India in Westminster or say Eukanuba World Challenge કે ક્લબ શોઝ. પોઈન્ટ્સની age 4 months to 6 months is minor puppy, પણ એની અંદર કોઈ પ્રાઇઝ ના મળે. They are not eligible for prize. That is only for experience. Prizes are eligible 6 months onwards.
આ વાર્ષિક શોનું આયોજન અમદાવાદ કેનાઈ ક્લબ દ્વારા દર વર્ષે કરવામાં આવે છે. રવિવારની સવારે માંગલ્ય વાટિકા પાર્ટી પ્લોટમાં 250થી વધુ શ્વાનો એ આ ડોગ શોમાં ભાગ લીધો હતો. જેમ કે Bernard, Boxer Terrier, Golden Retriever, Beagle, La Mountaineer, Rottweiler, Bull Mastiff, Dachshund અને પગ વગેરે સામેલ હતા, જે મુલાકાતીઓને આકર્ષી રહ્યા હતા. એકદમ વિશિષ્ટ બ્રીડ કે સાઇબિરિયન હસ્કીએ હજારો પ્રાણીઓ પ્રેમીઓનું ધ્યાન પણ ખેંચ્યું હતું. શોના ઓર્ગેનાઇઝર અમદાવાદ કેનાઈ ક્લબના નીતિન ગીરી ગોસ્વામીએ જણાવ્યું કે વર્ષોથી અમદાવાદીઓ કેનિન્સમાં રસ લઈ રહ્યા છે. અનેક બ્રીડ નિહાળીને તેઓને લાગ્યું કે આ કોઈ મોંઘો શો નથી અને શ્વાન ખરેખર કોઈ સ્વાર્થ વિના પોતાના માલિકને વફાદાર રહે છે. આ શોને જોવા માટે મોટી સંખ્યામાં અમદાવાદીઓ ઉપસ્થિત રહ્યા હતા. સંસ્કારધામ રજત જયંતિ મહોત્સવ પ્રસંગે શુભકામના પાઠવતા રાજ્યપાલ ઓપી કોહલીએ જણાવ્યું કે રાષ્ટ્રના નિર્માણમાં આવનારી પેઢીને નૈતિક મૂલ્યો તથા શ્રેષ્ઠ આચરણ સંસ્કારના સિંચન થકી રાષ્ટ્રઋણ ચૂકવીએ. રાજ્યપાલે વધુમાં જણાવ્યું કે આજની શિક્ષણ વ્યવસ્થા સર્વાંગી વિકાસલક્ષી હોવી જોઈએ. આપણા ઉપર દેવ ઋણ, ઋષિ ઋણ અને પિતૃ ઋણ છે, ત્યારે અધ્યાપકોએ આપણને આપેલા સંસ્કાર શિક્ષણને રાષ્ટ્રીય નિર્માણ અને સમાજ નિર્માણ ક્ષેત્રે યથાયોગ્ય પ્રદાન કરી ઋષિ ઋણમાંથી મુક્તિ મેળવીએ. મૂલ્યવાન શિક્ષણ પ્રદાન કરનાર સંસ્થાઓ અનેક છે, એમાં સંસ્કારધામ સંકુલનો પણ સમાવેશ થાય છે. આ સંસ્થા સર્વાંગી વિકાસલક્ષી છે. બાળકોના ઘડતરમાં મા બાપ અને ગુરુઓની ભૂમિકા વિશેષ હોય છે, ત્યારે અધ્યાપકો બાળકોના ઘડતરમાં વિશેષ કાળજી લેવા રાજ્યપાલે અનુરોધ કર્યો હતો. રજત જયંતિ મહોત્સવ પ્રસંગે રાજ્યપાલના વરદ હસ્તે સંસ્કારધામ સંકુલના તેજસ્વી વિદ્યાર્થીઓ તથા વિવિધ ક્ષેત્રે ઉત્કૃષ્ટ દેખાવ કરનારા વિદ્યાર્થી ભાઈ બહેનોને મેડલ તથા સન્માનપત્રો એનાયત કરવામાં આવ્યા હતા. સંસ્કારધામ સંકુલના પ્રમુખ આર કે શાહે પ્રવચન કરી સૌને આવકાર્યા હતા. આ પ્રસંગે પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ, શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, ટ્રસ્ટના સભ્યો, અધ્યાપકો, વાલીઓ, વિદ્યાર્થી ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ જણાવ્યું છે કે ગુજરાતની જનશક્તિના સથવારે દિવ્ય, ભવ્ય અને આધ્યાત્મ ગુજરાતનું નિર્માણ કરવાનું છે. નવા વર્ષની પૂર્વ સંધ્યાએ નાકોડા ભૈરવ મિત્ર મંડળ દ્વારા આયોજિત ભક્તિ સંધ્યામાં મુખ્યમંત્રીએ જણાવ્યું કે આજે જ્યારે પાશ્ચાત્ય સંસ્કૃતિ ભારતીય સંસ્કૃતિ પર હાવી થઈ રહી છે, ત્યારે આવું ભક્તિમય વાતાવરણ ગુજરાતના સંસ્કારોને સાચા અર્થમાં ઉજાગર કરે છે. મુખ્યમંત્રીએ વધુમાં જણાવ્યું કે ગુજરાતમાં અહિંસાનું વાતાવરણ બને, કોઈ પણ જીવ માત્રની કતલ ન થાય તે દિશામાં રાજ્ય સરકાર કાર્યરત છે અને આગામી ઉત્તરાયણના તહેવાર દરમિયાન અબોલા પક્ષીઓના પ્રાણ બચાવવા માટે કરુણા કાર્યક્રમ અમલી બનાવાયો છે. ગુજરાતમાં અહિંસા પરમો ધર્મની ભાવના ચરિતાર્થ થાય, ગુજરાતમાં ગાયોની નસલ સુધરે અને તેના સંવર્ધન દ્વારા ગુજરાતમાં શ્વેત ક્રાંતિ આવે તે માટે રાજ્ય સરકાર કાર્ય કરી રહી છે. 2017નું નવું વર્ષ સૌ ગુજરાતીઓ માટે સુખી સંપન્ન લાવનારું મંગલકારી બને તે માટે શુભેચ્છાઓ પણ મુખ્યમંત્રીએ આપી હતી. શ્રમયોગી કલ્યાણ બોર્ડના ચેરમેન સુનિલભાઈ સિંધી, સંસદીય સચિવ વાસણભાઈ આહિર આ પ્રસંગે પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા તથા વસંત વિજય મહારાજે આશીર્વચન પાઠવ્યા હતા. આ પ્રસંગે જૈન સમાજના શ્રેષ્ઠીઓ તથા નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.